ઓમ શાંતિ. 17/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પુરુષોત્તમ સંગમ યુગ છે. જૂની દુનિયા બદલાઈ હવે નવી બની રહી છે. તમારે હવે પુરુષાર્થ કરી ઉત્તમ દેવ પદ પ્રાપ્ત કરવાનું છે. પ્રશ્ન છે, સર્વિસેબલ બાળકોની બુદ્ધિમાં કઈ વાત હંમેશા યાદ રહે છે? ઉત્તર છે, એમને યાદ રહે છે કે ધન દિયે ધન ના ખૂટે, એટલે તે રાત દિવસ ઊંઘનો પણ ત્યાગ કરી જ્ઞાન ધનનું દાન કરતા રહે છે, થાકતા નથી. પરંતુ જો પોતામાં કોઈ અવગુણ હશે તો સર્વિસ કરવાનો પણ ઉમંગ નથી આવી શકતો. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે બાપ બેસી સમજાવે છે. બાળકો જાણે છે પરમ પિતા રોજ રોજ સમજાવે છે. જેમ રોજ રોજ ટીચર ભણાવે છે, બાપ માત્ર શિક્ષા આપશે, સંભાળતા રહેશે, કારણ કે બાપના તો ઘરમાં જ બાળકો રહે છે, મા બાપ સાથે રહે છે. અહીંયા તો તે વન્ડરફુલ વાત છે, રૂહાની બાપની પાસે તમે રહો છો. એક તો રૂહાની બાપની પાસે મૂળ વતનમાં રહો છો, પછી કલ્પમાં એક જ વાર બાપ આવે છે બાળકોને વારસો આપવા કે પાવન બનાવવા, સુખ કે શાંતિ આપવા, તો જરૂર નીચે આવીને રહેતા હશે. આમાં જ મનુષ્યોને મૂંઝારો થાય છે, એમાં જ કન્ફ્યુઝ છે માણસો. બાબા કહે છે કે ગાયન પણ છે, સાધારણ તનમાં પ્રવેશ કરે છે. હવે સાધારણ તન ક્યાંયથી ઉડીને તો નથી આવતું, જરૂર મનુષ્યના તનમાં જ આવે છે. એ પણ બતાવે છે કે હું આ તનમાં પ્રવેશ કરું છું. તમે બાળકો પણ અત્યારે સમજો છો કે બાપ અમને સ્વર્ગનો વારસો આપવા આવ્યા છે. જરૂર અમે લાયક નથી, પતિત બની ગયા છીએ. બધા કહે પણ છે, હે પતિત પાવન આવો, આવીને અમને પતિતોને પાવન બનાવો. બાપ કહે છે, મને કલ્પ કલ્પ પતિતોને પાવન કરવાની ડ્યુટી મળેલી છે.
હે બાળકો, હવે આ પતિત દુનિયાને પાવન બનાવવાની છે. જૂની દુનિયાને પતિત, નવી દુનિયાને પાવન કહેશે. એનો મતલબ જૂની દુનિયાને નવી બનાવવા બાપ આવ્યા છે. કળિયુગને તો કોઈ પણ નવી દુનિયા નહીં કહેશે. આ તો સમજની વાત છે ને. કળિયુગ છે જૂની દુનિયા. બાપ પણ આવશે જરૂર જૂના અને નવાના સંગમ પર. જ્યારે ક્યાંય પણ તમે આ સમજાવો છો તો બોલો, આ પુરુષોત્તમ સંગમ યુગ છે, બાપ આવેલા છે. આખી દુનિયામાં એવા કોઈ મનુષ્ય નથી જેને આ ખબર હોય કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. જરૂર તમે સંગમ યુગ પર છો ત્યારે તો સમજાવો છો. મુખ્ય વાત છે જ સંગમ યુગની, તો પોઈન્ટ્સ પણ ખૂબ જરૂરી છે. જે વાત કોઈ નથી જાણતા તે સમજાવવી પડે. એટલે બાબાએ કહ્યું હતું, આ જરૂર લખવાનું છે કે અત્યારે પુરુષોત્તમ સંગમ યુગ છે. નવા યુગ અર્થાત સતયુગનું ચિત્ર પણ છે. મનુષ્ય કેવી રીતે સમજે કે આ લક્ષ્મી નારાયણ સતયુગી નવી દુનિયાના માલિક છે? એમના ઉપર અક્ષર જરૂર જોઈએ, પુરુષોત્તમ સંગમ યુગ. આ જરૂર લખવાનું છે, કારણ કે આ મુખ્ય વાત છે. મનુષ્ય સમજે છે કળિયુગમાં હજુ ખૂબ વર્ષ પડ્યા છે, બિલકુલ જ ઘોર અંધકારમાં છે, તો સમજાવવું પડે નવી દુનિયાના માલિક આ લક્ષ્મીનારાયણ છે. આ છે પૂરી નિશાની. તમે કહો છો આ રાજ્યની સ્થાપના થઈ રહી છે. ગીત પણ છે, નવયુગ આવ્યો, અજ્ઞાન નીંદથી જાગો. હવે નવયુગ આવી રહ્યો છે, અજ્ઞાનના ઊંઘમાંથી જાગો. આ તમે જાણો છો. હવે સંગમ યુગ છે, આને નવયુગ નહીં કહેશું. સંગમને સંગમ યુગ જ કહેવામાં આવે છે. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. જ્યારે કે જૂની દુનિયા ખતમ થઈ અને નવી દુનિયા સ્થાપન થાય છે. મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ, રાજયોગ શીખી રહ્યા છીએ. દેવતાઓમાં પણ ઉત્તમ પદ છે જ આ લક્ષ્મી નારાયણનું.
આ પણ છે તો મનુષ્ય. આમનામાં દેવી ગુણ છે એટલે દેવી દેવતા કહેવામાં આવે છે. સૌથી ઉત્તમ ગુણ છે પવિત્રતાનો. ત્યારે તો મનુષ્ય દેવતાઓની આગળ જઈને માથું ટેકવે છે. આ બધી પોઈન્ટ્સ બુદ્ધિમાં ધારણ એમને હશે જે સર્વિસ કરતા રહે છે. કહેવામાં આવે છે ધન દિયે ધન ના ખૂટે. ખૂબ સમજણ મળતી રહે છે. નોલેજ તો ખૂબ સહજ છે, પરંતુ કોઈમાં ધારણા સારી હોય છે, કોઈમાં નથી હોતી. જેમનામાં અવગુણ છે તે તો સેન્ટર સંભાળી પણ નથી શકતા. તો બાપ બાળકોને સમજાવે છે, પ્રદર્શનીમાં પણ સીધા સીધા અક્ષર આપવા જોઈએ. પુરુષોત્તમ સંગમ યુગ તો મુખ્ય સમજાવવું જોઈએ. આ સંગમ પર આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ રહી છે. જ્યારે આ ધર્મ હતો તો બીજો કોઈ ધર્મ નહીં હતો. આ જે મહાભારત લડાઈ છે એની પણ ડ્રામામાં નોંધ છે. આ પણ અત્યારે નીકળ્યા છે, આગળ થોડી હતા. 100 વર્ષની અંદર બધું ખલાસ થઈ જાય છે. સંગમ યુગને ઓછામાં ઓછું 100 વર્ષ તો જોઈએ ને. આખી દુનિયા નવી બને છે, નવી દુનિયા બનવાની છે. ન્યૂ દિલ્હી, નવી દિલ્હી બનાવવામાં કેટલા વર્ષ લાગ્યા તમે સમજો છો. ભારતમાં જ નવી દુનિયા હોય છે, પછી જૂની ખલાસ થઈ જશે, કંઈક તો રહે છે ને. પ્રલય તો થતી નથી. આ બધી વાતો બુદ્ધિમાં છે. અત્યારે છે સંગમ યુગ. નવી દુનિયામાં જરૂર આ દેવી દેવતાઓ હતા, પછી આ હશે. આ છે રાજયોગનું ભણતર, ભણવાનું. જો કોઈ ડિટેલમાં નથી સમજાવી શકતા તો માત્ર એક વાત બોલો, પરમપિતા પરમાત્મા જે બધાના બાપ છે એમને તો બધા યાદ કરે છે. તે અમને બધા બાળકોને કહે છે તમે પતિત બની ગયા છો, બોલાવો પણ છો, હે પતિત પાવન આવો. બરોબર કલયુગમાં છે પતિત, સતયુગમાં પાવન હોય છે. હવે પરમપિતા પરમાત્મા કહે છે દેહ સહિત આ બધા પતિત સંબંધ છોડી મામેકમ યાદ કરો તો પાવન બની જશો. આ ગીતાના જ અક્ષર છે, છે પણ ગીતાનો યુગ. ગીતા સંગમ યુગ પર જ ગવાઈ હતી.
જ્યારે કે વિનાશ થયો હતો. બાપે રાજયોગ શીખવ્યો હતો, રાજાઈ સ્થાપન થઈ હતી, પછી જરૂર થશે. આ બધું રૂહાની બાપ સમજાવે છે ને. ચાલો આ તનમાં ન આવ્યા તો બીજા કોઈમાં પણ આવે. સમજાવવું તો સમજણ તો બાપની જ છે ને. એવું તો છે નહીં બ્રહ્મા બાબા સમજણ આપી રહ્યા છે. ચલો બ્રહ્મા બાબાના તનમાં ના આવે, બીજાના તનમાં આવે, તો પણ સમજણ તો શિવ બાબાની છે. અમે આનું તો નામ લેતા નથી ને, અમે તો માત્ર બતાવીએ છીએ. બાપ કહે છે મને યાદ કરો તો તમે પાવન બની અને મારી પાસે ચાલી આવશો. કેટલું સહજ છે. માત્ર મને યાદ કરો અને 84ના ચક્રનું જ્ઞાન બુદ્ધિમાં હોય. જો જે ધારણા કરશે તે ચક્રવર્તી રાજા બનશે. આ મેસેજ તો બધા ધર્મવાળાઓના માટે છે. ઘર તો બધાએ જવાનું છે. અમે પણ ઘરનો જ રસ્તો બતાવીએ છીએ. પાદરી વગેરે કોઈ પણ હોય, તમે એમને બાપનો સંદેશ આપી શકો છો. તમને ખુશીનો ખૂબ પારો ચડવો જોઈએ. પરમપિતા પરમાત્મા કહે છે મામેકમ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. બધાને આ યાદ કરાવો. બાપનો સંદેશ સંભળાવવો જ નંબર 1 સર્વિસ છે. ગીતાનો યુગ પણ અત્યારે છે. બાપ આવ્યા છે એટલે તે ચિત્ર શરૂમાં રાખવા જોઈએ. જે સમજે છે અમે બાપનો સંદેશ આપી શકીએ છીએ તો તૈયાર રહેવું જોઈએ. દિલમાં આવવું જોઈએ અમે પણ આંધળાઓની લાકડી બનીએ. આ સંદેશ તો કોઈને પણ આપી શકો છો. બીકેનું નામ સાંભળીને જ ડરે છે. બોલો અમે માત્ર બાપનો સંદેશ આપીએ છીએ. પરમપિતા પરમાત્મા કહે છે મને યાદ કરો, બસ. અમે કોઈની ગ્લાની નથી કરતા. બાપ કહે છે મામેકમ યાદ કરો. હું ઉચ્ચથી ઉચ્ચ પતિત પાવન છું. મને યાદ કરવાથી તમારા વિકર્મ વિનાશ થશે. આ નોટ કરો. આ ખૂબ કામની વસ્તુ છે. હાથ ઉપર કે બાઈ પર અક્ષર લખાવે છે ને? ઘણા લોકો ટેટુ બનાવરાવે છે, લખાવે છે, આ પણ લખી દો. આટલું માત્ર બતાવ્યું તો પણ રહેમદિલ કલ્યાણકારી બન્યા. પોતાનાથી પ્રણ એટલે કે પ્રતિજ્ઞા કરવી જોઈએ, સર્વિસ જરૂર કરવાની છે, પછી આદત પડી જશે. અહીંયા પણ તમે સમજાવી શકો છો, ચિત્ર આપી શકો છો. આ છે સંદેશ આપવાની વસ્તુ. લાખો બની જશે. ઘર ઘરમાં જઈને પેગામ એટલે કે સંદેશ આપવાનો છે. પૈસા કોઈ આપે ન આપે, બોલો બાપ તો છે જ ગરીબ નિવાસ. અમારો ફરજ છે ઘર ઘરમાં સંદેશ આપવો, અમારું કર્તવ્ય છે. આ બાપ દાદા આમનાથી આ વારસો મળે છે. 84 જન્મ આ લેશે બ્રહ્મા બાબા, આમનો આ અંતિમ જન્મ છે. અમે બ્રાહ્મણ છીએ, સો પછી દેવતા બનીશું. બ્રહ્મા પણ બ્રાહ્મણ છે. પ્રજાપિતા બ્રહ્મા એકલા તો નહીં હશે ને? જરૂર બ્રાહ્મણ વંશાવલી પણ હશે ને? બ્રહ્મા સો વિષ્ણુ દેવતા બ્રાહ્મણ છે ચોટી, તે જ દેવતા ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર બને છે. કોઈ જરૂર નીકળશે જે તમારી વાતોને સમજશે. પુરુષ પણ સર્વિસ કરી શકે છે. સવારે ઉઠીને મનુષ્ય જ્યારે દુકાન ખોલે છે તો કહે છે સુબહ કા સાઈ. તમે પણ સવારે સવારે જઈને બાપનો સંદેશ સંભળાવો. બોલો તમારો ધંધો ખૂબ સારો હશે. તમે સાઈને યાદ કરો તો 21 જન્મનો વારસો મળશે. અમૃત વેળાનો ટાઈમ સારો હોય છે. આજકાલ કારખાનોમાં માતાઓ પણ બેસીને કામ કરે છે. આ બેજ પણ બનાવવું ખૂબ સહજ છે. તમને બાળકોને તો રાત દિવસ સર્વિસમાં લાગી જવું જોઈએ. ઊંઘને હરામ કરી દેવી જોઈએ. બાપનો પરિચય મળવાથી મનુષ્ય ધન્ના બની જાય છે. તમે કોઈને પણ સંદેશ આપી શકો છો. તમારું જ્ઞાન તો ખૂબ ઊંચું છે. બોલો, અમે તો એકને યાદ કરીએ છીએ. ક્રાઇસ્ટની આત્મા પણ એનું બાળક હતી.
આત્માઓ તો બધા એમના બાળકો છે. તે ગોડ ફાધર કહે છે કે બીજા કોઈ પણ દેહધારીને યાદ નહીં કરો. તમે પોતાને આત્મા સમજી મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જશે. મારી પાસે આવી જશો. મનુષ્ય પુરુષાર્થ કરે જ છે ઘરે જવાના માટે, પરંતુ જતું કોઈ પણ નથી. જોવામાં આવે છે બાળકો હજી ખૂબ ઠંડા છે, એટલી મહેનત પહોંચતી નથી, બાના કરતા રહે છે. આમાં ખૂબ સહન પણ કરવું પડે છે. ધર્મ સ્થાપકને કેટલું સહન કરવું પડે છે. ક્રાઇસ્ટના માટે પણ કહે છે, એમને ક્રોસ ઉપર ચડાવ્યા. તમારું કામ છે બધાને સંદેશ આપવો. એના માટે યુક્તિઓ બાબા બતાવતા રહે છે. કોઈ સર્વિસ નથી કરતા તો બાબા સમજે છે ધારણા નથી. બાબા રાય આપે છે, સલાહ આપે છે કેવી રીતે સંદેશ આપો. ટ્રેનમાં પણ તમે આ સંદેશ આપતા રહો. તમે જાણો છો અમે સ્વર્ગમાં જઈએ છીએ. કોઈ શાંતિધામમાં પણ જશે ને? રસ્તો તો તમે જ બતાવી શકો છો. તમને બ્રાહ્મણોને જ જવું જોઈએ છે તો ખૂબ બ્રાહ્મણોને ક્યાંક તો રાખશે ને? બ્રાહ્મણ, દેવતા, ક્ષત્રિય, પ્રજાપિતા બ્રહ્માની સંતાન તો જરૂર હશે ને? આદિમાં છે જ બ્રાહ્મણ. તમે બ્રાહ્મણ છો, ઉચ્ચથી ઉચ્ચ. તે બ્રાહ્મણ છે કુખવંશાવલી. બ્રાહ્મણ તો જરૂર જોઈએ ને, નહીં તો પ્રજાપિતા બ્રહ્માના બાળકો બ્રાહ્મણ ક્યાં ગયા? બ્રાહ્મણોને તમે બેસીને સમજાવો તો તે ઝટ સમજી જશે. બોલો, તમે પણ બ્રાહ્મણ છો, અમે પણ પોતાને બ્રાહ્મણ કહેવડાવીએ છીએ. હવે બતાવો, તમારો ધર્મ સ્થાપન કરવાવાળા કોણ? બ્રહ્માના સિવાય કોઈ નામ જ નહીં લેશે. તમે ટ્રાયલ કરીને જુઓ, બ્રાહ્મણોનું પણ ખૂબ મોટું મોટા કુળ હોય છે. પૂજારી બ્રાહ્મણ તો ઢેર છે. અજમેરમાં ઢેર બાળકો જાય છે. ક્યારે કોઈને સમાચાર નથી આપ્યો કે બ્રાહ્મણોથી મળ્યા.
અજમેરમાં બ્રહ્માજીનું મંદિર છે, ત્યાં કેટલા બાબાના બાળકો પણ જાય છે. હજુ સુધી કોઈ એવો સંદેશ બાબાને નથી આપ્યો કે અમે આટલા બ્રાહ્મણોને મળ્યા, એમને પૂછ્યું કે તમારો ધર્મ સ્થાપન કરવા વાળા કોણ, બ્રાહ્મણ ધર્મ કોણે સ્થાપન કર્યો? તમને તો ખબર છે સાચા બ્રાહ્મણ કોણ છે. તમે ઘણાનું કલ્યાણ કરી શકો છો. યાત્રા ઉપર ભક્ત જ જાય છે. આ ચિત્ર તો ખૂબ સારા છે લક્ષ્મીનારાયણનું. તમને ખબર છે જગત અંબા કોણ છે, લક્ષ્મી કોણ છે? એવું એવું તમે નોકરો, ભીલનીઓ વગેરેને પણ સમજાવી શકો છો. તમારા વગર તો કોઈ છે નહીં જે એમને સંભળાવે. ખૂબ રહેમ દિલ બનવાનું છે. બોલો, તમે પણ પાવન બની પાવન દુનિયામાં જઈ શકો છો. પોતાને આત્મા સમજો, શિવ બાબાને યાદ કરો. શોખ ખૂબ હોવો જોઈએ કોઈને પણ રસ્તો બતાવવાનો. જે પોતે યાદ કરતા હશે તે બીજાને પણ યાદ કરાવવાનો પુરુષાર્થ કરશે. બાપ તો નહીં જઈને વાત કરશે. આ તો તમારા બાળકોનું કામ છે. ગરીબોનું પણ કલ્યાણ કરવાનું છે. બિચારા ખૂબ સુખી થઈ જશે. થોડું યાદ કરવાથી પ્રજામાં પણ આવી જાય, આ પણ સારું છે. આ ધર્મ તો ખૂબ સુખ આપવા વાળો છે. દિવસ પ્રતિ દિવસ તમારો અવાજ જોરથી નીકળશે. બધાને આ સંદેશ આપતા રહો. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. તમે મીઠા મીઠા બાળકો પદમાં પદમ ભાગ્યશાળી છો. જ્યારે કે મહિમા સાંભળો છો તો સમજો છો, છતાં પણ કોઈ વાતની ચિંતા વગેરે કેમ રાખવી જોઈએ? આ છે ગુપ્ત જ્ઞાન, ગુપ્ત ખુશી. તમે છો ઇનકોગ્નિટો વોરિયર્સ, ગુપ્ત યોદ્ધા. તમને અનનોન વોરિયર્સ કહેશે, કોઈ જાણતું નથી અને કોઈ અનનોન વોરિયર્સ હોઈ નથી શકતા. તમારું દેલવાડા મંદિર પૂરું યાદગાર છે. દિલ લેવાવાળાનો પરિવાર છે ને, મહાવીર, મહાવીરની અને એમની સંતાન, આ પૂરેપૂરું તીર્થ છે. કાશીથી પણ ઊંચી જગ્યા થઈ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ઘર ઘરમાં જઈને બાપનો સંદેશ આપવાનો છે. સર્વિસ કરવાની પ્રતિજ્ઞા કરો. સર્વિસના માટે કોઈ પણ બહાના નહીં આપો. બીજું, કોઈ પણ વાતની ચિંતા નથી કરવાની. ગુપ્ત ખુશીમાં રહેવાનું છે. કોઈ પણ દેહધારીને યાદ નથી કરવાના. એક બાપની યાદમાં રહેવાનું છે. આજનું વરદાન, કલ્યાણકારી બાપ અને સમયનું દર સેકન્ડ લાભ ઉઠાવવાવાળા નિશ્ચય બુદ્ધિ નિશ્ચિંત ભવ. જે પણ ઉદ્દેશ્ય ચાલી રહ્યો છે તેને ત્રિકાળદર્શી બનીને જુઓ. હિંમત અને ઉલ્લાસમાં રહી સ્વયં પણ સમર્થ આત્મા બનો અને વિશ્વને પણ સમર્થ બનાવો. સ્વયંને તુફાનોમાં, પોતાના તોફાનોમાં હલો નહીં, અચળ બનો. જે સમય મળ્યો છે, સાથ મળ્યો છે, અનેક પ્રકારના ખજાના મળી રહ્યા છે, એનાથી સંપત્તિવાન અને સમર્થીવાન બનો. આખા કલ્પમાં એવા દિવસ પછી આવવાવાળા નથી. એટલે પોતાની બધી ચિંતાઓ બાપને આપી નિશ્ચય બુદ્ધિ બની સદા નિશ્ચિંત રહો. કલ્યાણકારી બાપ અને સમયનો દર સેકન્ડ લાભ ઉઠાવો. સ્લોગન છે, બાપના સંગનો રંગ લગાવો તો બુરાઈઓ સ્વતઃ સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઇશારા, અશરીરી અને વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. વિદેહી બનવાની વિધિ છે બિંદી બનવું. અશરીરી બનો છો, કર્માતીત બનો છો, બધાની વિધિ બિંદી છે. એટલે બાપ દાદા કહે છે, અમૃત વેળા બાપ દાદાથી મિલન મનાવતા, રૂરિહાન કરતા જ્યારે કાર્યમાં આવો છો તો પહેલા 3 બિંદીનું તિલક મસ્તક પર લગાવો અને ચેક કરો, કોઈ પણ કારણથી આ સ્મૃતિનું તિલક મટી તો નથી જતું, ભૂસાઈ તો નથી જતું. અવિનાશી અમિટ તિલક રહે. 3 બિંદીનું તિલક બાબા કહે છે હંમેશા રહેવું જોઈએ સ્મૃતિમાં. ઓમ શાંતિ.